આપણા સૌને ખબર છે કે એક્સપાયર થઈ ગયેલી દવાઓ આપણે નથી લેતા. આપણે એક્સપાયર થઈ ગયેલી દવા જોઈએ કે એક્સપાયર થઈ ગઈ નાખી દઈએ. કોઈ વેફર લીધી હોય, કોઈ બિસ્કિટનું પેકેટ લીધું હોય અને જોઈએ ને જો એવું લાગે કે એક્સપાયરી ડેટ એની આવી ગઈ તો આપણે ફેંકી દઈએ. તો દવાને લઈ, ખાદ્ય પદાર્થોને લઈને આપણે આટલા બધા શ્યોર છીએ કે એક્સપાયર ડેટવાળું કશું જ નથી વાપરવાનું, તો ચીંગુરો, મરકટો, કીડો મકોડો, એક્સપાયર થઈ ગયેલી સામાજિક વ્યવસ્થાઓ કેમ નથી ફેંકી દેતા? કાકા કાકી, મામા મામી, માસા માસી, કુટુંબ, સમાજ કોઈ તમારું નથી. કોઈ મતલબ એનો હેતુ હતો રચનાનો કે આ લોકો તમને સહયોગ કરે, તમારા જીવનમાં સુખ દુઃખમાં તમારી સાથે રહે. તો સુખમાં રહે છે બધા, દુઃખમાં કોઈ નથી રહેતું. તો જે તે સમયે આ જે સામાજિક ઢાંચો અથવા તો જે માળખું આપણે બનાવ્યું ને એની રચનાનો હેતુ હતો કે એ સપોર્ટ સિસ્ટમ બને. આજકાલ હું જોઉં છું કે લોકોના દુઃખનું કારણ એમનું કુટુંબ ને એમનો સમાજ જ હોય છે, બીજું તો કોઈ બહારથી એમને દુઃખી કરવા આવતું નથી. મોહ આસક્તિ આપણે આપણા કુટુંબમાં અને સમાજમાં જ પેદા કરવી. તો મિત્રો, સમય આવી ગયો છે કે એક્સપાયર થઈ ગયેલી સામાજિક વ્યવસ્થાઓને છોડી દઈએ. કોઈ કોઈનું નથી. તમારી પાસે પૈસો, પદ, પ્રતિષ્ઠા, પાવર હશે તો જ લોકોને વીસ વર્ષ જૂના, પચાસ વર્ષ જૂના સંબંધ શોધી શોધીને તમારી સાથે જોડાવું છે. પણ તમારી પાસે કશું નહીં હોય તો તો જે વ્યવસ્થાઓ ઉલટાનું સમાજ દુઃખી કરે છે. સમાજ એના રીતિ રિવાજોના નામે તમારો સમય ખાઈ જાય છે. મેં આ વર્ષે જોયું કે વર્ષમાં હું હાથ ઘરેણાં હાથ ઘરેણું જે આપણે કરીએ ને, પૈસા લખાવીએ, મારા પચાસથી સાઠ હજાર રૂપિયા દર વર્ષે, હું એનું કેલ્ક્યુલેશન કરું તો દર વર્ષે, કારણ કે પાંચ છ હજાર રૂપિયા તો અત્યારે લખાવે લોકો, ટ્રેન્ડ થઈ ગયો સામાન્ય. તો આટલા બધા પૈસા અને એ કોઈ મેં મારા જીવનમાં લિસ્ટ બનાવ્યું કે મારા પોતાના કોણ, તો ચાલ એકતાલીસ વર્ષની ઉંમર છે મારી આ વિડીયો બનાવું ત્યારે મને બે લોકો માંડ મળ્યા કે જેમને હું મારા પોતાના કહી શકું. તો જ્યારે કોઈ કોઈની પડખે નથી, કોઈ કોઈનું છે નહીં, પૈસાથી બધો વ્યવહાર છે, તો શા માટે સમાજને, કુટુંબને કોઈ મતલબ નથી. મારા મતે એક્સપાયર થઈ ગયેલી વ્યવસ્થાઓને છોડી દેવી જોઈએ. તમે શાંતિ, કેટલી બધી જીવન ઉર્જા બચી જશે. અને આ લોકો જ આપણને દુઃખી કરે છે, આ લોકો જ આપણી ઈર્ષ્યા કરે, આ જ લોકો આપણા વિકાસથી સુખી નથી. બારલું કોઈ તમને નથી હેરાન કરી જતું. તો આમાં સમય ઉર્જા ન બચ બગાડવી જોઈએ, પૈસા બચાવવા જોઈએ અને પરિવાર સાથે હરવા ફરવા જવું જોઈએ. હિલ સ્ટેશન ઉપર જાઓ, ઋષિકેશ જેવી જગ્યાએ જાઓ, સમય વિતાવો શાંતિથી પ્રકૃતિ વચ્ચે. સમાજ, એના ફંક્શન્સ, રીતિ રિવાજો, એના બંધનો, એમાં બિલકુલ સમય, કેમ કે એ બંધન છે, જેલ છે. જેલ માત્ર સળિયાવાળી ના હોય, આ બધી જેલ છે. અને જે એ લોકો આપણી પડખે ઊભા જ નથી રહેવાના, આપણું કોઈ કંઈ કરતું જ નથી મદદ, તો શા માટે આપણે એ લોકોનું કીધું બધું કરવું, જીવન ઉર્જા, સમય, આ બધું.
તો વ્યક્તિગત બની જાઓ. વર્ષ બે હજાર પચીસમાં સમાજ, કુટુંબ, આ બધી વ્યવસ્થાઓ હવે નથી ચાલે એમ, આવનારી પેઢી એને ફેંકી જ દેવાની છે. તો એની અંદર તમે સમય ન બગાડશો, કેમ કે જીવન નાનું છે, ક્ષણભંગુર છે અને બહુ બધો સમય સામાજિક વ્યવસ્થાઓમાં, રીતિ રિવાજોમાં અને સમાજમાં જતો રહે છે. અને આ સમાજ, આ લુચ્ચાઓ, લફંગાઓ, તમારી પાસે પૈસા હશે તો જ તમને બોલાવવાના. આ ચીંગુર, મરકટ, કીડા મકોડા, તમે ગમે એટલા એમના ઘરે લગ્નની અંદર તપેલાઓ ઉપાડશો, તપેલાઓ ઉટકશો, તમને કશું જ આ લોકો કામ નહીં આવે જો તમારી જોડે પૈસા નથી તો. પૈસાવાળો કશું નહીં કરતો, એને ઉપાડીને ફરશે આ લોકો. એટલે મારા મતે તમે જો પોતાની જાતને સ્માર્ટ, ચતુર સમજતા હોય ને, તો આ વ્યવસ્થાઓ ફેંકી દો, એકાકી થઈ જાઓ, કેમ કે કોઈ તમારી પડખે કોઈ છે નહીં, તો શા માટે એ બધી? હા, એ બધા લોકો તમારા ઘરે સીધું નાખી જતા હોય તકલીફમાં, એ બધા તમારા ઝઘડાઓમાં, તમારા જીવન ઉતાર ચઢાવમાં, તો આપણે એ વ્યવસ્થામાં રહેવું જોઈએ. તો એ સમાજ હાથીનો પગ ગણાય. પણ સમાજ હાથીનો પગ છે, પણ એ પગ આપણને દબાવી દે છે. એટલે એ હાથીના પગને હવે છોડી દેવાની જરૂર છે, કેમ કે એ એના મૂળ સ્વરૂપે જ્યારે એની રચના થઈ પાંચ છ હજાર વર્ષ પહેલાં, ત્યારે હેતુ હતો કે આપણને સહયોગ મળે, સપોર્ટ મળે, પણ એ બધું હવે થતું નથી, ઉલટાનું દુઃખનું કારણ બને છે. જે લોકો સમાજ અને વ્યવસ્થાઓ, કુટુંબથી દૂર રહેતા હોય છે પાંચ છ હજાર કિલોમીટર, એ લોકોને હું વધુ સુખી જોઉં છું. તો સમય આવી ગયો છે કે આપણે આ બધી જ વ્યવસ્થાઓને છોડી દઈએ, કેમ કે મૂર્ખામી કહેવાય ને, જ્યાં તમને સહયોગ નથી મળવાનો. ઉલટાનું એ લોકો તમારો આત્મવિશ્વાસ તોડવાની બધી કોશિશ કરે, એ લોકો તમારો અંદરલો આત્મા મારવાની બધી કોશિશ કરતા હોય છે, તમારી સાથે ભેદભાવ કરે, પૈસા ના હોય તો તમને માન સન્માન ના આપે, તમારા અસ્તિત્વની નોંધ ના લે. આવા લોકોની વચ્ચે શું કામ રહેવું છે? તમારી બે ભીતર બેઠેલા પરમાત્માનું તો સન્માન કરો. તો ઠીક છે, એક બે લોકોનું લિસ્ટ બનાવો જે ખરેખર તમારા પોતાના કહી શકાય એવા હોય, એમના તો બર્થડે પાર્ટીમાં જાઓ, એમના ઘરે લગ્નના તંબુ નીચે જાઓ, પણ બધા માટે નહીં. કારણ કે સમાજમાં દસ પંદર હજાર લોકો આપણી સાથે જોડાયેલા હોય. ભારતના ગામડાઓના સમાજની વાત કરું તો ઓન એન એવરેજ દસ પંદર હજાર લોકો તમારા જીવનનો હિસ્સો હોય, તો એ બધા પાછળ જીવન ઊર્જા બગાડવાની જરૂર નથી. Love you all, like, share and subscribe.